જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ અલગ રીતના ટામેટા વગર બનાવશું રાજમા. દિલ્હીના ફેમસ રાજમા છે આ ફ્રેન્ડ્સ. તમે આ રાજમા એટલા ટેસ્ટી બનશે કે તમે રોટલી, ભાત, પરાઠા વગર એમ નેમ શાક ખાશો. એકદમ રીચ ને ક્રીમી લાગશે અને બનાવવાનું એકદમ ઇઝી છે. તો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 1 cup રાજમાને આખી રાત પલાળી રાખ્યા હતા. તો તમે હવે જોઈ શકો છો કે ફૂલી ગયા છે. સો આ પલાળેલા રાજમા છે. હવે આમાંથી આપણે પાણી કાઢી કાઢશું. એકવાર એને પાછું બરાબર ધોઈ કાઢીએ અને પાણી કાઢી કાઢશું અને આપણે એને બાફવાના છે. સો આ આપણા પલાળેલા રાજમા છે જે મેં આખી રાત પલાળી રાખ્યા હતા. હવે તમે જોઈ શકો છો કે આમાંથી પાણી આપણે કાઢી કાઢ્યું છે. હવે આપણે આને બાફવાના છે. સો ડાયરેક્ટ આપણે કુકરમાં જ બાફી કાઢીએ છીએ. આ એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે. હવે કુકરમાં રાજમા લઈને આપણે ઇનફ પાણી એમાં લેવાનું છે કે બરાબર બફાઈ જાય. ને હવે એમાં લઈશું થોડુંક મીઠું અને મિક્સ કરી કાઢીએ. હવે કુકર બંધ કરીને ફ્રેન્ડ્સ, હું આમાં 6 વિસલ આપવાની છું. પણ વિસલ તમે તમારા કુકરમાં જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે આપજો. બધું ડિપેન્ડ કરે છે કુકરની સાઇઝ પર. સો મને અહીંયા 6 વિસલ જોઈશે. આપણને બરાબર રાજમા ચડી જવા જોઈએ. હવે જ્યાં સુધી રાજમા ચડે છે ત્યાં સુધી આપણે દહીંની પેસ્ટ બનાવશું. એને માટે લઈએ છીએ દહીં. દહીં તાજું જ લેવાનું છે, એક દિવસ જૂનું હશે તો ચાલશે. લાલ મરચું, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે. મરચું તમારા ટેસ્ટ પ્રમાણે. હળદર, વરિયાળીનો પાવડર ફક્ત 5 ચમચી, આ નહીં હોય તો તમે સ્કીપ કરશો તો ચાલશે. rajma masala, અને મેં કયા કંપનીના rajma masala વાપર્યા છે એ જાણવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. ચણાનો લોટ, ને હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. આ એકદમ રીચ ને ક્રીમી આ રાજમા બનશે ફ્રેન્ડ્સ. આમાં ટામેટાની ગ્રેવી બનાવવાની પણ ઝંઝટ નથી અને જોવાનું કે દહીંના ગઠ્ઠા આમાં ન રહે. સો અહીંયા આપણી મસ્ત ફ્લેવરફુલ દહીંની પેસ્ટ તૈયાર છે. હવે આપણે કુકર ચેક કરશું. જોવાનું કે રાજમા બરાબર ચડ્યા છે કે નહીં. અહીંયા રાજમા એકદમ પરફેક્ટ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. સો આપણને આ પ્રમાણે જોઈએ છે. અને ફ્રેન્ડ્સ, આ રાજમામાંનું જે પાણી છે એ ફેંકતા નહીં, એ આપણે ગ્રેવીમાં વાપરવાનું છે, કેમ કે એમાં જ મેઇન વાઇટામિન્સ હોય છે. હવે એક પેનમાં લઈશું તેલ અને ઘી, બેઉ મિક્સ લઈશું. ફ્રેન્ડ્સ, હું તેલ અને ઘી ઓછું લઈ રહી છું, તમે જોઈએ તો થોડું વધારે લેજો, કેમ કે આ શાકમાં ઘી તેલ જરા થોડું આગળ પડતું હોય છે. તજ, લવિંગ, 2 લાલ મરચાં, અને જીરું. એક તેજપત્તાના આ રીતે કટકા કરીને નાખશું એટલે એની ફ્લેવર સારી આવે. હવે આ બધું આપણે તતડવા દઈએ. ફ્રેન્ડ્સ, ટામેટાં આપણે નાખીએ ત્યારે એને કાં છીણવા પડે છે, કાં મિક્સર ચલાવવા પડે છે. સો આમાં કોઈ એક જાતની ઝંઝટ નથી. ક્વિક અને ઇઝી ને એટલું ફ્લેવરફુલ બનશે કે તમે એમને આ શાક ખાશો. હવે જીરું ને બધું તથડી જાય એટલે હિંગ અને એક નાનો કાંદો એકદમ બારીક કાપીને નાખવાનો છે. હવે કાંદાને આપણે જ્યાં સુધી થોડો સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે કૂક કરશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે અહીંયા કાંદા સરસ રીતે ચડી ગયા છે, ફાઇન સોફ્ટ થઈ ગયા છે. સો આ ટાઈમે આપણે નાખશું લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ. અને લસણ ને આદુની પેસ્ટને હવે આપણે ખાલી ફ્યુ સેકન્ડ સોટે કરવાની છે. હવે ફ્યુ સેકન્ડ સોટે થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી કાઢશું ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમ ધીમી કરીને હવે આપણે જે દહીંની પેસ્ટ બનાવી છે એ અંદર એડ કરવાની છે. સો તમે આ જોયું કેટલું ક્વિક અને ઇઝી છે અને રાજમા ફૂલ ઓફ પ્રોટીન છે ફ્રેન્ડ્સ. આ દિલ્હીની જે આ દહીંથી બનાવેલી જે આ સ્ટાઇલ છે રાજમાની, એનો ટેસ્ટ જ કંઈ અલગ છે. હવે દહીં નાખીએ ત્યારે હંમેશા સોલ્ટ નાખી દેવાનું એટલે દહીં ફાટી ના જાય. અને ફ્રેન્ડ્સ, યાદ રાખજો કે આપણે રાજમામાં પણ બોઇલ કરતી વખતે સોલ્ટ નાખ્યું છે, સો એ પ્રમાણે નાખજો. હવે સોલ્ટ મિક્સ કર્યા પછી એડ કરીએ છીએ કસૂરી મેથી. હવે કસૂરી મેથી જ્યારે પણ નાખો ત્યારે હાથથી આ રીતે થોડી રબ કરજો એટલે ફ્લેવર સારી આવે. હવે લઈશું બારીક કાપેલી કોથમીર. કોથમીર પહેલેથી આ રીતે નાખીએ તો એની ફ્લેવર શાકમાં બહુ જ સરસ આવે છે. ને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે તમે ઘી તેલ થોડું વધારે લેજો. અને જો તમને એમ લાગે કે આ દહીંની પેસ્ટ એકદમ થીક છે તો 1 કે 2 ટેબલ સ્પૂન આ ટાઈમે પાણી નાખજો એટલે બળી ન જાય. હવે આપણે આમાં રાજમા નાખશું જે આપણે બોઇલ કરેલા છે અને પાણીની સાથે જ નાખી દેજો ફ્રેન્ડ્સ. અને આ દહીંની પેસ્ટને બહુ કૂક નથી કરવાની, ફક્ત અડધી મિનિટ. હવે મિક્સ કરી લઈએ.
ને જો તમને પાણી ઓછું લાગે તો આ ટાઈમે નાખી શકો છો. મને અહીંયા થોડું જોઈશે એટલે હું લઈ રહી છું. અને પાણીની તમને જરૂર હોય તો જ લેજો. ગ્રેવી તમને કઈ ટાઈપની જોઈએ છે એના ઉપર ડિપેન્ડ થાય છે. હવે એકવાર બધું બરાબર આપણે મિક્સ કરી લઈએ ને મિક્સ કરીને ફ્રેન્ડ્સ ચાખી લેજો એટલે, અને તમારા ટેસ્ટ પ્રમાણે જો તમને અંદર કંઈ સ્પાઇસીસ એડ કરવું હોય તો કરી શકો છો. એટલું જબરદસ્ત ટેસ્ટી આ શાક છે કે એમ થશે ખાલી શાક બોલ ભરીને ખાઈએ. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. હવે આપણે આને એક ઉકળો આવવા દઈશું. હવે તમે જોઈ શકો છો અહીંયા ઉકળો આવી રહ્યો છે. સો ફાઇનલી એન્ડમાં આપણે લઈએ છીએ ફક્ત 1 ચમચી ફ્રેશ ક્રીમ. ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો જ નાખજો. આનાથી જરા થોડી રિચનેસ આવશે. સો અહીંયા બરાબર ઉકળી ગયું છે એટલે આપણે 2 મિનિટ આ શાકને આપણે ઉકાળ્યું છે. અને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે ગ્રેવી તમને જોઈએ એ પ્રમાણે કરજો, ઢીલી કે થીક. સો અહીંયા શાક રેડી છે. સો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું. લઈશું થોડી કોથમીર ઉપર. હવે રેડી ટુ સર્વ છે. એન્જોય કરો. રોટલી, પરાઠા કે ખાલી રાઈસ સાથે ખાશો તો પણ મજા આવશે. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકવાર તમે આ ખાશો તો એટલો મોઢામાં સ્વાદ રહી જશે કે ટામેટાવાળા રાજમા ભૂલી જશો. ફ્રેન્ડ્સ, આ એમ નેમ તમને ખાવા ગમશે એની ગેરંટી છે. અને ઉપર પાછું ગાર્નિશ કરશું કોથમીરથી. સો ફ્રેન્ડ્સ, આ દિલ્હીના ફેમસ રાજમા તમે પણ બનાવી જુઓ અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.